આગળ વાત કરીએ તો સાબર ડેરીના નિયામક મંડળની સોળ બેઠકો બિનહરીફ થયા બાદ અરવલ્લી જિલ્લાની માલપુર બેઠક પર ઉમેદવારો વચ્ચે સર્વસંમતિ ન થવાને કારણે ચૂંટણી અનિવાર્ય બની હતી. ત્યારે રવિવારે દસ માર્ચના રોજ સાબર ડેરીના ઓડિટોરિયમમાં એક બેઠક માટે મતદાન યોજાયું હતું, જેમાં બંને જિલ્લાના મળી અંદાજે નવસોથી વધુ મતદારોએ મતદાન કર્યું હતું. મળતી માહિતી મુજબ sabarkanthaની અરવલ્લી જિલ્લાના લાખો પશુપાલકોની આર્થિક કરોડરજ્જુ સમાન સાબર ડેરીના નિયામક મંડળની ટર્મ પૂરી થતા ચૂંટણી જાહેર થઈ હતી, જેમાં સોળ બેઠકો માટે પંદર બેઠકો બિનહરીફ થવા પામી હતી. જો કે એક બેઠક માટે રવિવારે સાબર ડેરીના ઓડિટોરિયમ હોલ ખાતે મતદાન યોજાયું હતું, જેની આવતીકાલે મતગણતરી હાથ ધરવામાં આવશે.
સાબરડેરીના સાબર ડેરીના નિયામક મંડળની ચૂંટણી સંદર્ભે અલગ અલગ સોળ ઝોનમાંથી ઉમેદવારી પત્રો મંગાવવામાં આવેલા હતા. તારીખ ઓગણત્રીસ બે ઉમેદવારી પત્રો પાછા ખેંચવાની છેલ્લી તારીખ હતી અને પ્રથમ તારીખે હરીફ ઉમેદવારની યાદી પ્રસિદ્ધ થઈ છે. એ પૈકી સોળ ઝોન પૈકી પંદર ઝોન છે એ બિનહરીફ થયેલા છે અને માત્ર એક ઝોન માલપુરમાં ઇલેક્શન પ્રક્રિયા થવાની હતી. આજે મતદાનની પ્રક્રિયા સાબરડેરી ખાતે હોલમાં શરૂ કરવામાં આવી છે. ચાર ઝોન દીઠ અમે એક બૂથ બનાવેલું છે. એ રીતે કુલ ચાર બૂથમાં અત્યારે મતદાન પ્રક્રિયા શરૂ થઈ છે અને અંદાજિત નવસો ઉપરાંત મતદારો છે એ આજે વોટિંગ કરવાના છે.